નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઠંડી અને માવઠાને લઈ હવામાન વિભાગે આપતી વિગતો. ગુજરાતમાં હવામાન અત્યારે બે ઋતુમાં ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. વહેલી સવારે ભારે ઠંડીનું જોર જોવા મળતું હોય છે, પરંતુ મોડી રાત્રે પછી ગરમીનો અનુભવ પણ થતો હોય છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ માવઠાની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને લોકો પણ ભારે પરેશાન જોવા મળી રહ્યા છે. પરંતુ અત્યારે એવું જાણવા મળ્યું છે કે માવઠાનું સંકટ રાજ્ય પરથી ટળી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો જાહેર. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી થશે અને અઢારમી ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ભાજપે વલસાડ, બોટાદ, ગાંધીનગર, સુરત, ભરૂચ, નર્મદા અને અરવલ્લી સહિત વિવિધ નગરપાલિકા અને તાલુકા પંચાયત માટે ઉમેદવારો જાહેર કર્યા છે. જેમાં વલસાડની ધરમપુર, પારડી અને બોટાદની નગરપાલિકા સહિત વિવિધ જિલ્લાની પેટાચૂંટણી માટે ઉમેદવારોની યાદી બહાર પાડવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરતમાં બેવડી ઋતુથી રોગચાળો વકર્યો. ઋતુમાં ફેરફાર થતાં હાલ રોગચાળો વકર્યો છે, જેમાં સુરતમાં રોગચાળાના કારણે બે વર્ષીય બાળકનું ન્યુમોનિયા કારણે મોત થયું છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હોવાનું પ્રાથમિક માહિતી સામે આવી છે. જણાવીએ કે ચૌદ જાન્યુઆરીએ બાળકને હોસ્પિટલમાં દાખલ કરાયું હતું અને ત્યારબાદ બાળકની તબિયત સુધારા પર રહેતી ન હતી, જે બાદ તે મૃત્યુ પામ્યો હતો. આ પરિવાર ઉના પાટિયાના ભીંડી બજારમાં રહે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ ટ્રાવેલ એજન્સીએ બુકિંગ જ બંધ કરી દીધા. ગત દિવસોમાં મહાકુંભમાં બનેલી દુર્ઘટનામાં લોકોના મોત થયા હતા. હજી પણ મહાકુંભ તો ચાલી રહ્યો છે, પરંતુ આ દુર્ઘટનાની અસર ટ્રાવેલ એજન્સીઓ પર પડી છે. દુર્ઘટનાની અસરને લઈ ટ્રાવેલ એજન્સીએ બુકિંગ બંધ કર્યા છે. દુર્ઘટના બાદ મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ડિમાન્ડ પણ ઘટી છે, તેમજ પ્રયાગરાજ જવા માટે કરાવેલ બુકિંગ પણ કેટલાક યાત્રીઓએ કેન્સલ કરાવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન વિભાગે આપ્યા સારા સમાચાર. રાજ્યના હવામાન વિભાગે સારા સમાચાર આપ્યા છે. ગુજરાતના માથેથી માવઠાની આફત ટળી ગઈ છે. હાલ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં થાય, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં માવઠાની આફત ટળી છે. આગામી ચોવીસ કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ટ્રાફિકના નિવારણ માટે બનશે છ લેન બ્રિજ. સિંધુ ભવન રોડ પર ટ્રાફિકથી હેરાન થતા વાહન ચાલકો માટે રાહતના સમાચાર છે, જેમાં હવે સિક્સ લેન બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે બ્રિજ ત્રણ વર્ષમાં તૈયાર કરી દેવામાં આવશે. બ્રિજની કામગીરીને લઈને અત્યારે સર્વિસ રોડ પર ડાયવર્ઝન અપાયું છે. સવાર સાંજ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હતી, ખાસ કે એસજી હાઈવેનો મહેસાણા અને રાજસ્થાન માટે ખૂબ ઉપયોગ થતો હોય છે.
અહીં ટ્રાફિકનો પ્રશ્ન ખૂબ જ ઊભો થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી ટૂંક સમયમાં અમેરિકા જશે. ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે તેમનું મંત્રાલય પીએમ મોદીની અમેરિકા મુલાકાત માટે કામ કરી રહ્યું છે. તારીખને અંતિમ સ્વરૂપ આપવાનું કામ ચાલુ છે. યોગ્ય સમયે તેની જાહેરાત કરવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી પર તેમણે કહ્યું કે બીઆરઆઈસીએસ પ્લસમાં જે પણ નિર્ણય લેવામાં આવશે તે સામૂહિક રીતે લેવામાં આવશે. વિદેશ મંત્રી એસ જયશંકરે સ્પષ્ટતા કરી છે કે ભારત પાસે આવી કોઈ નીતિ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં સવારે ઠંડી, બપોરે ગરમીનો અનુભવ. ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવારે તીવ્ર ઠંડી અને બપોરે ગરમી અનુભવાઈ રહી છે. નલિયામાં સૌથી ઓછું નવ પોઈન્ટ ચાર સેલ્સિયસ તાપમાન નોંધાયું છે, તો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે બે ત્રણ ફેબ્રુઆરીએ વરસાદની આગાહી કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા. દેશમાં આજે સામાન્ય બજેટ રજૂ થશે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. સિલિન્ડરની કિંમતમાં રૂપિયા સાતનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત જ છે. આથી અમદાવાદમાં તેની કિંમત રૂપિયા આઠસો દસ છે, જે ભાવ ઓગસ્ટ બે હજાર ચોવીસ મુજબ યથાવત રાખવામાં આવ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.